નમસ્કાર ખેડૂત મિત્રો, Agriculture Engineer ચેનલમાં ફરીવાર તમારું સ્વાગત છે. ખેડૂત મિત્રો, આ વર્ષના એટલે કે બે હજાર ચોવીસના શિયાળુ પાક માટે સરકારે ટેકાના ભાવની જાહેરાત કરેલ છે, તો તેનો લાભ લેવા માટે જે ફોર્મ ભરવું પડે તેની માહિતી આપણે આ વિડીયોમાં લઈશું. ખેડૂત મિત્રો, આ ટેકાના ભાવમાં સરકારે ત્રણ પાકોનો સમાવેશ કરેલો છે, જેમાં ચણા, રાયડો અને તુવેર સામેલ છે. અને જો ભાવની વાત કરવામાં આવે તો ચણા માટે એક હજાર એંશી, તુવેર માટે એક હજાર ચારસો અને રાયડા માટે એક હજાર એકસો ને ત્રીસ રૂપિયાની જાહેરાત થયેલ છે. અને આ ફોર્મ ભરવાની જો તારીખની વાત કરવામાં આવે તો પાંચ ફેબ્રુઆરી બે હજાર ચોવીસથી લઈને ઓગણત્રીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ સુધી ફોર્મ ભરી શકાશે. પરંતુ માર્કેટ યાર્ડમાં તમે ફોર્મ ભર્યા હોય એ ક્રમમાં વાર આવતા હોય છે, એટલે જેટલું વહેલા ફોર્મ ભરાય તેટલું સારું. ફોર્મ ક્યાં ભરવું એની જો વાત કરવામાં આવે તો તમારી ગ્રામ પંચાયતમાં જે કોમ્પ્યુટર ઓપરેટર વીસીઈ બેઠા હોય તેની પાસે તમારે ફોર્મ ભરવાનું રહેશે. અને જો કયા કયા કાગળ જોવે એની જો વાત કરવામાં આવે તો અગાઉ ક્યારેય તમે ફોર્મ ભરેલું હોય ટેકાના ભાવનું, તો એ વખતે તમને જે રસીદ આપવામાં આવી હોય એમાં તમારો રજિસ્ટ્રેશન નંબર હશે, તેના ઉપરથી જો તમે ભરો તો કોઈ પણ ડોક્યુમેન્ટની જરૂર પડતી નથી. ખાલી એ રજિસ્ટ્રેશન નંબર ઉપરથી વીસીઈ તમને ફોર્મ ભરી આપશે. અને અગાઉ ક્યારેય ફોર્મ ના ભરેલું હોય તો આધાર કાર્ડની ઝેરોક્સ, પાસબુકની ઝેરોક્સ અને સાત બાર આઠ એટલી વસ્તુ જોશે. અને બંને કેસમાં તલાટી મંત્રીના વાવેતરના દાખલા, જે પાકમાં તમારે ફોર્મ ભરવાનું હોય તે પાકનો વાવેતરનો દાખલો તો ફરજિયાત છે. વધારે કાંઈ પ્રશ્ન હોય તો કોમેન્ટમાં પૂછી શકો. વિડીયો પૂરો કરીએ. જય શ્રી રામ.